એક તીરે બે શિકાર, કાબરી ગાય અને કપિલા વાછડી. આ ગાયને તમે ચેક કરો, આખી કાબરી ગાય છે, અડર ક્વોલિટી બહુ સારી છે. તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. તો આ ગાયને તમે ચેક કરો, લીલડા કલરમાં ગાય છે. ગાયની તમને વાત કરશું તો તમે પહેલાં એની સિંગ પેટર્ન જુઓ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આપણે વાત કરીએ એની હાઇટની તો હાઇટે વેલે લંબાઈએ તો સારી છે જ. અડર ક્વોલિટીની વાત કરીએ તો ટોપ અડર ક્વોલિટીમાં ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો પહેલાં તો તમને આની વેતર વિશે વાત કરીને તો આ ગાયને ત્રીજું વેતર છે અને મિલ્કની એટલે કે જો તમને દૂધ વિશે જણાવવામાં આવે તો આ જે ગાય છે છ લીટર જેટલું દૂધ આપે છે. ઓરીજનલ ગીર ગાય છે. હવે આજે ગાયની માહિતીની વાત હતી એ બધી તો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ, પણ હવે આ ગાયની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે, ત્રીસ હજાર રૂપિયા ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે મોરબીમાં, મોરબી પ્રોપરમાં આ ગાય તમને જોવા મળે છે. એના માલિકના કોન્ટેક નંબર એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જે કંઈ વધારે માહિતી જોઈ એ મેળવી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરશું, ત્યાંથી આગળ વધીએ તો તમે આ બીજા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરશું તો કલરની વાત કરીએ તો માકડા કલરમાં ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી ચેક કરો, હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે. આ જે ગાય છે એ વધારે પડતી દૂધ ખાવા માટે બહુ સારી વસ્તુ છે. દૂધ ખાવા માટે જો ગાય ગોતતા હોય તો આ ગાય છે વેચાવા આવેલ છે અને સસ્તી કિંમતમાં ગાય વેચવાની છે. ગાયની હાઇટને વેલને એ બધું તો તમે જોયું, પણ આની વધારાની કાંઈ માહિતી તો મારી પાસે નથી, પણ એના માલિકના કોન્ટેક નંબર અને આની તમને કિંમત વિશે તમને જણાવું તો કિંમત પંદર હજાર રૂપિયા જે છે સ્ક્રીન ઉપર જોવો છો એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરીને તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો તમને વાત કરીને તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો ભાવનગરમાં આ જે ગાય છે એ તમને જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક નંબર તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરશું, ત્યાંથી આગળ વધીએ તો આ જે ગાય તમે જોઈ શકો છો આ પણ દૂધ ખાવા માટે બહુ સારી ગાય છે, પણ આને થોડી ઘણી રૂપે પણ બહુ સારી છે, કેમ કે એની તમે સિંગ પેટર્ન જુઓ તો કુંઢા સિંગ ગયા છે અને આ કુંઢા સિંગ અત્યારે બહુ ઓછા જોવા મળે છે. પછી ખાસ કરીને તમે એની અડર ક્વોલિટી ચેક કરો, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હાઇટે વેલે લંબાઈએ તો લાંબી છે જ, પણ તમે એનો કલર કોમ્બિનેશન જુઓ તો ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં તમને જોવા મળે છે. વધારાની કંઈ માહિતી તો નથી આવેલ, પણ વધારે માહિતી જોતી હોય તો તમને એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને આપી દેવાનો છું, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક કરીને અને વધારે માહિતી મેળવી શકો છો. હવે કિંમતની જો વાત કરશું તો ફક્ત વીસ હજાર રૂપિયામાં જ આ ગાય આપી દેવાની છે. ક્યાં જોવા મળશે એ વાત કરું, તાલુકો ભાવનગર, જિલ્લાની વાત કરશું તો કે જિલ્લો ભાવનગર. તો ભાવનગરમાં આ ગાય જોવા મળે છે અને એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરશું, ત્યાંથી આગળ વધીએ તો આજે તમે કાબરા કલરમાં ગાય જોઈ શકો છો. તો આ ઓરીજનલ ગીર ગાય છે. હવે ગાયની વાત કરશું તો તમે એની અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અડર ક્વોલિટી છે. હાઇટે વેલે લંબાઈ તો સારી છે જ, પણ બ્લડ લાઇનવાળી વસ્તુ છે. કેમ કે સિંગ તમે જુઓ, કુંઢા તરફ સિંગ જાય છે, હાઇટ વેલ લંબાઈ સારું છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો આ જે ગાય છે વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો નીચે સુંદર મજાની કપિલા વાછડી છે. વેતરની જો વાત કરું ને તો આ ગાયને બીજું વેતર છે. એને દૂધની આપણે વાત કરશું ને તો પાંચ લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપી રહી છે. હવે આ ગાયની તમને ખાસ કરીને કિંમત વિશે જણાવવામાં આવે તો સાઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે એના માલિકે એની કિંમત રાખેલ છે. હવે ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામ ગારિયાધાર અને જિલ્લાની જો તમને વાત કરું ને તો કે જિલ્લો ભાવનગરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ તો મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો લઈ શકો છો. ગાયની વાત પૂર્ણ કરશું ને આગળ વધીએ તો તમે આ ઓરીજનલ ટોપ ગીર ગાય, ઓરીજનલ ગીર ગાય જુઓ. ગાયની વાત કરું તો તમે એની કાનકટ જુઓ, સિંગ પેટર્ન જુઓ અને ખાસ કરીને તમે એની હાઇટ ઊંચાઈ જુઓ. હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી છે જ, પણ તમે એનો કલર કોમ્બિનેશનને એક વખત ચેક કરો તો કે કાબરા કલરમાં આ ગાય તમને જોવા મળી જાય છે અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતો કલર એટલે કે કાબરો કલર. હવે આ જે ગાય છે એની તમને માહિતી આપું થોડી ઘણી. તો હાલ આ જે ગાય છે દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું તો એક લાખ રૂપિયા આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરશું તો કે જિલ્લો જુનાગઢ અને તાલુકાની વાત કરું તો કે તાલુકો કેશોદમાં ગાય જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રી ઓફમાં આ યુટ્યુબ ચેનલ પર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.